તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. ને તો અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. હવે દુકાને વહી જઈએ આપણે. અને અટાણે વાગી રહ્યા છે અગિયાર, અગિયાર વાગવા આવ્યા છે. હવે આ મારી દુકાન છે, કંઈક બે ફ્રીજ છે, અહીંયા ઢાંકેલી ટીવી, હોમ થિયેટર. તો હવે આપણે દુકાને બેસી જઈએ. ગ્રાહકને જોઈ વાટ. જોઈ લો આખી દુકાન. અહીંયા અમારું મંદિર છે ભગવાનનું. અહીંયા તો માવા છે. આવી કાંક છે અમારી દુકાન મિત્રો. બપોર થઈ ગયા છે ને મિત્રો, જમી લઈ, બપોરા કરી લઈએ હવે.
હવે તું એક કામ કર, પોતું માર.
સાય
હા, એ હારી છે લે.
બટેકાનું શાક અને રોટલા છે, જમી લઈએ. તો મિત્રો હવે વાગી ગયા છે બપોરના ચાર, બપોરની બપોર પછીના ચાર મતલબ. અને હવે હું બેસી ગયો છું માવાવાળા. તો માવાનો સામાન કાઢી લીધો છે બધો. હવે માવા વાળવાનો છે. આજ તો કાંઈ થોડાક માવા છે, માવા વાળી નાખી. પછી પાછું સાંજે ચાર ચોક વાગે છ વાગે વાડીએ જવું જોઈએ બેટરી મૂકવા લેવા બધે. જોઈ લો પોપારી એટલી છે એટલે થોડાક માવા વાળવાના છે. તો માવા વાળી નાખી પછી તમને મળીએ પાછા. તો મિત્રો માવા વળી ગયા છે હવે. જોઈ લો, તો આપણે એને જબલાવું છે એમાં ભરી દઈએ. અલગ અલગ માવા હોય એટલે રાખવા પડે બધા માવા અલગ અલગ. માવા કેટલા ચાલી માવા વાળ્યા છે, ઘડીકમાં વળી ગયા છે. કદાચ તો પંદરથી વીસ મિનિટ થઈ છે. હલકા ભરી લઈ માવા, આપણું કામ પછી પૂરું થઈ જાય. અને નાખી દઈએ આમાં. અને હવે ઢાંકી દઈએ ડોલનું ઢાંકણું અને મૂકી દઈએ અહીંયા. મામા આવ્યા છે ક્યાં ગયા મામા?
હા, રામ દાગો.
તો મિત્રો મામા ખીદાણા છે ગાય. તો મિત્રો મામાની વાડી આવી ગયા છે આપણે. લાઈન ને એવું મૂકવા થોડુંક નાસ્તો કરી નાખી, ખમણ લાવ્યા છે ગામમાંથી. જોઈ લો આ મામાની વાડી છે, અહીંયા ઝૂંપડી છે. નાસ્તો બાસ્તો કરી લાઈન મૂકવા આવ્યા હતા પાણી પાવાની. મિત્રો નાસ્તો કરી લઈને પછી આપણે પાછી મારી વાડીએ જવાનું છે. તો મિત્રો હવે નાસ્તા પાણી કરી લીધા છે ને હવે આપણે જાય ઘર બાજુ. મામા પાણી પીવે છે ત્યાં સુધી આપણે ગાડીએ પહોંચી ગઈ. બારે આપણી ગાડી પડી છે. જોઈ લો આ વાડી છે, અહીંયા સીંડું છે વાડીનું.
ગાડી લઈને આપણે ચાર રહી મામા આવી જાય. મિત્રો, ઘેર જઈને તમને મળી સીધા પરબારે. તો મિત્રો, હાથ પડી ગઈ છે, ખાઈ લીધું છે આપણે. હવે પાછો દુકાને બે જણ નહીં, જો ટીવી ચાલુ છે આ બાજુ. બ્લોગ કરવાનું ભૂલાઈ ગયું, ખાટા થઈ શું છે એ બધું. તો ખાઈ તો લીધું છે, મેં બે ગયો છું દુકાને ટાણે. રાગ આવે હવે આગળ બારે બે જાય તે તમને બતાવવામાં બધા બારે બે તાપી. તો મિત્રો, અટાણું બારો બે વાગે એવું છું. અહીંયા મામો ભાણીઓ તણે અને આ અમારા પરવીન કાકા બેઠા છે અટાણે, સમજ્યા? તણે બેઠા. અહીંયા અમારે કૂતરી છે આ ઓલી પણ ખૂટીયો આવેલો હશે, અંધારાનો દેખાય નહીં.
પરવીન કાકા પણ.
એને બેઠા છે, જોઈ લો. વિડીયો ઉતારવાનો રીલ્સનો કાંઈ ટાઈમ છે નહીં. બે જણા વગ્યા છે બહાર અમદાવાદ.
હમ
હવે અમારે કેમ વિડીયો ઉતારવો? ત્રણમાં ઉતારે કોણ, એડિટિંગ કોણ કરે, બોલે કોણ, એવું બધું છે અટાણે. અમે ત્રણ, આ પરવીન કાકા તો અમારે કઈ આવે નહીં વિડીયોમાં, અમારે ત્રણને છે જે છે. હવે બાકડે બેઠ ચડી ગયા છે બે મામા બેઠા છે.
પરવીન કાકા, પરવીન કાકા શરમાય છે, એને શરમ આવે છે.
હા, પરવીન કાકા હવે શરમાય, એનું તો ફોનમાં ક્યાં હોય.
ઓરે આ ગયા ખૂટિયા.
હળી ખમ ખૂટ્યો ઓ આવત બાવત ને તો ટાળી દે એવો ખૂટ્યો છે આ. એટલે આ રાતનો નજારો કાંક આવો છે અમારા ગામનો. આ બાજુ અમારી દુકાન છે, એવું છે આ બધું. અમે એટલા બેઠા છે, જોઈ લો હમો. તો મિત્રો, મળી તમને પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.